જય માતા મિત્રો હું છું આપનો જીગ્નેશ વાર મિત્રો થોડા સમય પહેલા મારું એક સોંગ એકતા સાંભળથી રિલીઝ કર્યું હતું જેનું નામ હતું નશેડી કરી ગઈ આનું શૂટિંગ માઉન્ટ આબુમાં કરેલું હતું આબુમાં તો એમાંથી ઘણા લોકોને મન દુઃખ લાગ્યું છે કે ભાઈ આ કેવી રીતે જામશે તો જેને મન દુઃખ લાગ્યું હોય એમની માફી ચાહું છું અને ફરી વાર આવી ભૂલી થાય જય માતાજી ગાડી તો આબુ પોંગે કે પોંગે પણ આબુ રાય તારા હાથ પેઢી સુધી પૂરા પોંગે હે જીગ્નેશભાઈ ગુજરાત રાજધાની સરકાર નહીં હોતા હે કે પણ સરકાર સુપ રહી પણ મોર સુપ નહી રહી કે મોરે દિલ આવું હોય કે વડા કણ કણ રે માય દેવી દેવતા હોય મેં પે